તો કુસુમબેન પાસેથી જ જાણીશું કે એમની સાહિત્ય યાત્રા છે એ કેવી રહી. કુસુમબેન.
હા, ચોક્કસ. પહેલાં તો આપ બધાનો ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા આમંત્રણ આપ્યું. અને મારી સાહિત્ય યાત્રા વિશે કહું તો આમ તો હું લગભગ 30એક વર્ષથી લખું છું પદ્ય, અને અમારા જ્ઞાતિના મેગેઝિનમાં રેગ્યુલર આપતી શરૂઆતમાં આર્ટિકલ લખતી અને સામાજિક સ્ટોરી લખતી.
ખૂબ સરસ.
અને પહેલી મેં સંદેશ ન્યૂઝપેપરમાં એક લઘુકથા લખેલી અને ત્યારબાદ એક નવલિકા આપેલી. અને કવિતા તો હું લગભગ હવે 2017થી લખવાની શરૂઆત કરી મેં. એટલે પહેલાં તો અછાંદસ કૃષ્ણ વિષય ઉપર ને એવી રીતે વધારે લખતી. પછી 58 વર્ષની એક થઈ પછી મને એમ થયું કે છંદમાં બધા લખે છે તો મારે શીખવું જોઈએ. એટલે અમારે મંગલપંથી સર એક છે શીખવાવાળા ગુરુ, એટલે એમની પાસે અમારું એક અમદાવાદનું ગ્રુપ છે વેલ વિશરનું, એમાં હું જોઈન થઈ અને પછી એમની પાસે શીખી.
છે, હા હા હા.
એટલે અત્યારે તો મેં ઘણી બધી ગઝલ લખી છે છંદમાં અને મોકલું છું ઘણા બધા સામાયિકમાં ને બધે એવી રીતે.
ખૂબ સરસ. આપણે કુસુમબેન પાસેથી જાણ્યું અને શુભેચ્છા એમને પણ આપીએ કે હજુ એ હવે નિવૃત્ત છે અને વધુ પ્રવૃત્તિ કરતા રહે અને વધુ સારું લખતા રહે.
બીજી એક વાત કહીશ કે શીખવા માટેની કોઈ ઉંમર નથી હોતી, ગમે તે ઉંમરે તમે શીખી શકો છો, કોઈ પણ વસ્તુ અશક્ય નથી.
Yes, nice. Nice thought.
બીજા નંબરમાં હું નિવૃત્ત થઈ, પ્રિન્સિપાલ તરીકે હતી સ્કૂલમાં. પછી 2 વર્ષ અમે આરોગ્ય રથ ચલાવ્યો, અમારું કુંડારિયા ફાઉન્ડેશન છે, એટલે અમે 400 ગામમાં અમે પતિ પત્ની ફર્યા ફ્રીમાં, બધાને બીપી, ડાયાબિટીસ અને હિમોગ્લોબિન, ખાસ બહેનોમાં હિમોગ્લોબિન ઓછું હોય એટલે એ અભિયાન ચલાવ્યું અને 80,000 લોકોને અમે ફ્રીમાં હિમોગ્લોબિનની ગોળી પૂરી પાડી છે અને જાગૃતતા લાવ્યા છીએ આરોગ્ય અંગેની.
સરસ.
તો કુસુમબેન સાહિત્યની સાથે સાથે સેવાના કામ પણ કરી રહ્યા છે, એ માટે પણ એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.